જય માતાજી મિત્રો, આ આપણે રાયડો છે, પલોટ રાયડો. જો કોઈ બી કિસાન મિત્રને ખેતી કરવી હોય તો પ્લોટનો રાયડો વાવવો. પ્લોટ રાયડામાં ઘણા બધા ફાયદા. કંપની દ્વારા આપે રાયડો, કંપની દ્વારા પૈસા મળે. 20 કિલા રાયડાના 1675 રૂપિયા ફિક્સ ભાવ. ખેડૂત મિત્રો, રાયડો વાવવો જરૂરી, સસ્તો ને સારો. આમાં ખાલી પાણી જ વાળવાનું. આપણે રાયડામાં આવડી આવડી શીંગો છે, શીંગોનું બાકી ફૂલનું ને એમ પ્રમાણ સારું દેખાય છે. મહેનત કરીએ તો મળે. બાકી રાયડા છે, માણસ માથે નીકળી ગયો છે, એવડો એવડો રાયડો છે. રાયડામાં પાણી બાણી ચાલુ કર્યા છે આપણે. બાકી યુરિયા, પાણી, ઝીંક, મેગ્નેશિયમ, સલ્ફર, ટોટલિંગ રાસાયણ ખાતર, ઓર્ગેનિક ખાતર નાખવું. બાકી તમારા જેવા ભાગ ખાતર જેમ નાખશો, જેને જેવી જમીન બળુકી હોય એવડો માલ થાય. ખેતી લાયક વિડીયા આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો ખેડૂત મિત્રો. આપણે આવા નવા વિડીયા બનાવશું, સપોર્ટ કરશો એટલે વિડીયા બનાવવાનું ચાલુ કરશો. કિસાન મિત્રોને દિલથી આભાર, એ બદલ સપોર્ટ કરવો જરૂરી છે. નાના માણસને સપોર્ટ કરો, મોટા મોટા વિડીયા બનાવે તેમને સપોર્ટ કરો, એવો નાના માણસને સપોર્ટ કરો તો એમની બી જિંદગી ક્યાંક ક્યાંક સફળતામાં આવે.
બાકી તો આ રાયડાનો પાક છે, 5 એકરમાં વાવ્યું છે. 5 એકરમાં આવું જ છે બધું. હજી તો નોર્મલ પડે છે. જમીન થોડીક આ નબળી લાગે છે, એટલે ક્યાંક થાય છે ને ક્યાંક પીહી જાય ને એમ થાય. એમ કરતાં જઈને આવી મળે. બાકી આવડી આવડી સિંગ થાય. સિંગે ચાલુ એ મોલ. કેવી સિંગ છે કહેતા રહેજો. સિંગોનું વાવેતરમાં રાયડાનો અનુભવ હોય કોમેન્ટ કરજો. કેવું લાગે છે વાવેતરમાં? 8 દાંતે આપણે રાયડો વાવેલો છે. હવે કેવો ઉતારો દે એ બધી શીંગું ભરાય તો એ ખબર પડે, ત્યાં સુધી નહીં ખબર પડે. આપણે પાણી આવે છે, આ પાણી ચાલુ કરી નાખ્યું છે. સવાર સવારમાં ઠંડીની મોસમ ચાલે છે, ઉત્તરાયણ ગઈ છે એટલે હવે થોડીક ઓછી ઠંડી પડશે. સપોર્ટ કરતા રહેજો. જય મહાકાળી મિત્રો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને જેમ બને એમ આગળ વધારતા રહો.